હેલો વિદ્યાર્થી મિત્રો, Educ TEChno ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે શીખીશું ધોરણ 5 વિષય ગુજરાતી પાઠ 1 મજા તો માળિયામાં કાતરિયામાં. પાઠ 1ના સ્વાધ્યાય પોથીના તમામ પ્રશ્નોના જવાબની અહીં આપણે સમજ મેળવીશું. આ વિડીયોનો હેતુ વિદ્યાર્થીઓ માત્ર સરળતાથી સમજીને લખી શકે તે માટેનો છે. તેથી વિદ્યાર્થી મિત્રો, દરેક પ્રશ્નોના જવાબ વિડીયોમાંથી જોઈને લખવાને બદલે તમારા વિચારો મુજબ જવાબ લખવા પણ જરૂરી છે. તો ચાલો શીખીએ પાઠ 1 મજા તો માળિયામાં કાતરિયામાં. સૌપ્રથમ પ્રશ્ન નંબર 1, ઉદાહરણ મુજબ શબ્દ અંતાક્ષરી બનાવો. ઉદાહરણ છે લીમડી, ડંકો, કરચલી, લતા. તમે જોઈ શકો છો અહીંયા છેલ્લા અક્ષરની આધારે નવા નવા શબ્દ બનાવેલા છે. ડીને આધારે ડંકો, કના આધારે કરચલી, લના આધારે લતા, તના આધારે તાવ. આવી રીતે આપણે શબ્દ રમત બનાવવાની છે. શબ્દ અંતાક્ષરી બનાવવા માટે સૌપ્રથમ ઉંદર શબ્દ આપેલો છે. આપણે ઉંદર, છેલ્લે રના આધારે રમત, તના આધારે તલવાર, રમકડા, ડાગલો, લોખંડ, ડમરું, રૂમાલ અને લસણ. બીજો શબ્દ છે કેડી, તો ડીલ, લવિંગ, ગણેશ, શરણાઈ, ઇનામ, મરચા, ચાકડો અને ડોલ એમ બનાવેલા છે. તમે તમને મનગમતા બીજા શબ્દની પણ શબ્દ અંતાક્ષરી બનાવી શકો છો. ત્યારબાદ પ્રશ્ન નંબર 2, ઉદાહરણ મુજબ ખૂટતા સ્વર ચિહ્ન ઉમેરીને અર્થસભર શબ્દ લખવાનો છે. અહીંયા ક સ ર, તો ઉપર આપણે એક માત્રા ઉમેરી કેસર કરેલું છે. એવી રીતે આપણે સ્વર ચિહ્ન ઉમેરી અર્થસભર શબ્દ લખવાનો છે. પહેલો શબ્દ બનશે અઠવાડિયું, બીજો શબ્દ બનશે કાતરિયું, ત્રીજો શબ્દ બનશે સીતાફળ, ચોથો શબ્દ બનશે સંતા કુકડી. આ રીતે તમે બનાવી શકો છો. પ્રશ્ન નંબર 3, નીચે આપેલા વાક્યો પાઠને આધારે ખરા છે કે ખોટા તે જણાવવાના છે. સાચા વિકલ્પ સામે ખરાની અને ખોટા સામે ખોટાની નિશાની કરવાની છે. 1, ફિયોના ચોર પગલે બહાર નીકળી ગઈ, વિધાન સાચું છે. 2, ડોલી ફિયોનાને ખેંચીને રસોડામાં લઈ ગઈ, વિધાન ખોટું છે. 3, એક જ થાળીમાં ચારેય સહેલીઓ મસ્તી તોફાન કરતા કરતા ખાધું, વિધાન સાચું છે. 4, કૂદકા મારવાની દરખાસ્ત મલ્લે મૂકી હતી, વિધાન ખોટું છે. ત્યારબાદ પ્રશ્ન નંબર 4, નીચે આપેલ વાક્યોને ઘટનાક્રમમાં ગોઠવીને લખવાનો છે. અહીંયા છે કેટલાક વાક્ય આપેલા છે, તેને ઘટનાક્રમમાં આપણે ગોઠવી લખીશું. પહેલું વાક્ય થશે મોટા ઘરની છોકરીથી બહાર રમવા તો જવાય નહીં. બીજું વાક્ય થશે બપોર આખી ફિયોનાને ફરજિયાત પોતાના ઓરડામાં ભરાઈ રહેવું પડતું. ત્રીજું વાક્ય થશે ફિયોના સળિયાને સજ્જડ પકડીને ચીટકી રહી. ચોથું વાક્ય થશે ફિયોનાના કાનમાં તો ડોલીના ઘરમાંની ધમાચકડીનો આનંદ કલ્લોલના જ ભણકારા વાગતા હતા. આવી રીતે આપણે આપેલા વાક્યોને ક્રમમાં લખીશું. ત્યારબાદ નીચે આપેલી લીટીઓમાં તે લખવાના છે. તેની અંદર પહેલું વાક્ય આ થશે, બીજું વાક્ય આ લખવાનું છે, ત્યાર પછી ત્રીજું અને ચોથું મારે અહીંયા આડાવડા લખાયા છે, તમે ક્રમમાં લખશો. ત્રીજું અને ચોથું આ રીતે છે એ વાક્ય ક્રમમાં લખવાના છે.
ત્યારબાદ પ્રશ્ન નંબર 5, વાક્યમાં શબ્દ આડાઅવળા થઈ ગયા છે તેમને સવળા કરી સાચું વાક્ય બનાવવાનું છે. પહેલું છે, રાખે તેની મમ્મી સ્વચ્છ અને સુઘડ હંમેશા તેને. આવા આડાઅવળા શબ્દ છે તેને ક્રમમાં ગોઠવતા વાક્ય બનાવી શકાય. તેની મમ્મી હંમેશા તેને સ્વચ્છ અને સુઘડ રાખે. બીજું વાક્ય થશે, રમત પૂરી થઈ ત્યારે ફિયોનાનો અવતાર જોવા જેવો હતો. ત્રીજું વાક્ય છે, આ ઘરના સાચા માલિક કોણ છે? ચોથું વાક્ય ક્રમમાં ગોઠવતા થશે, આપણા ગુજરાત રાજ્યનું પાટનગર ગાંધીનગર છે. આવી રીતે આપણે આડાઅવળા શબ્દોને ક્રમમાં ગોઠવી અને સાચું વાક્ય બનાવીશું. ત્યારબાદ પ્રશ્ન નંબર 6, નીચે આપેલા વાક્યમાં લીટી કરેલ શબ્દનો વિરોધી શબ્દ લખી વાક્યનો અર્થ ન બદલાય એ રીતે ફરીથી લખવાનું છે. ઉદાહરણ છે, ફિયોના બીકણ નથી. જવાબ, ફિયોના બહાદુર છે. અહીંયા બીકણની જગ્યાએ વિરોધી શબ્દ લખ્યો છે બહાદુર, અને નથી તો અહીંયા છે, એટલે બંનેનો અર્થ પણ એક થશે. પહેલું છે, ફિયોનાને અંધારામાં જવું ગમતું નથી, તો લખી શકાય ફિયોનાને અજવાળામાં જવું ગમે છે. બીજું છે, ફિયોના શ્રીમંત પરિવારની દીકરી હતી, તો ફિયોના ગરીબ પરિવારની દીકરી ન હતી. 3, ડોલી, પલ અને મલ ત્રણેય તૂટેલા ફૂટેલા ખાટલામાં સૂઈ જતા. ડોલી, પલ અને મલ ત્રણેય સાજા ખાટલામાં સૂતા ન હતા. ચોથું, નાની બહેન ઘોડિયામાં છે, તો મોટી બહેન ઘોડિયામાં નથી. આવી રીતે આપણે આપેલા વાક્ય લખી શકીએ. ત્યારબાદ પ્રશ્ન નંબર 7, નીચેના શબ્દોને શોધી તેના ફરતે વર્તુળ કરવાનું છે. વિભાગ 1ની અંદર અવાજ, પરિચિત, પોલીસ, બીકણ શોધવાનું છે અને તેના સમાનાર્થી શબ્દ ડરપક, સિપાઈ, નાદ, ઓળખીતું ને વિભાગ 2માંથી શોધવાના છે અને લખવાનું છે. મેં અહીંયા શોધેલા છે. અહીંયા પોલીસ છે, બીકણ છે, અવાજ છે અને પરિચિત છે, અને તેના સમાનાર્થી શબ્દ ડરપોક, સિપાઈ, ઓળખીતું અને નાદ એ વિભાગ 2માંથી શોધી અને લખવાના છે. અને નીચે અહીંયા તેના સમાનાર્થી શબ્દ લખીશું. બીકણ તો ડરપોક, પરિચિત તો ઓળખીતું, અવાજ તો નાદ અને પોલીસ તો સિપાઈ. આ રીતે આપણે આપેલા શબ્દના સમાનાર્થી નીચે લખવાના છે. ત્યારબાદ પ્રશ્ન નંબર 8, નીચેના વાક્યોમાં કૌંસમાં આપેલા શબ્દનો ઉપયોગ કરી પ્રશ્ન બનાવવાનો છે. સમ્યકને શ્રીખંડ ખૂબ ભાવે, તો અહીંયા કોને શબ્દ આપેલો છે તેના આધારે પ્રશ્ન બનાવ્યો છે. કોને શ્રીખંડ ખૂબ ભાવે છે? એવી રીતે આપણે કૌંસમાં જે શબ્દ આપેલા છે તેના આધારે પ્રશ્ન બનાવીશું. પહેલું છે, નીરવ રસોઈ ઘરમાં છે, તો રસોઈ ઘરમાં કોણ છે? બીજું, સંજય અને મીનાને ફરવાની મજા આવી, તો સંજય અને મીનાને શાની મજા આવી? ત્રીજું છે, ભૂમિની ઢીંગલી ખોવાઈ ગઈ હતી, તો કોની ઢીંગલી ખોવાઈ ગઈ હતી? ચોથું છે, સમિધે શિષ્યવૃત્તિની પરીક્ષા પાસ કરી, સમિધે કઈ પરીક્ષા પાસ કરી? આ રીતે છે આપણે પ્રશ્ન વાક્ય બનાવીશું. ત્યારબાદ પ્રશ્ન નંબર 9, નીચેના વાક્યમાં વિવિધ સંયોજકો કે, અને, અથવા, તેથી પણ નો ઉપયોગ કરી વાક્ય ફરીથી લખવાના છે. ઉદાહરણ, સાસુજી ઘરે હતા, સસરાજી ઘરે હતા, અને તેના આધારે સંયોજક ઉમેરી વાક્ય બનાવેલું છે. સાસુજી અને સસરાજી ઘરે હતા, અહીંયા અને સંયોજક ઉમેરેલું છે. એવી રીતે આપણે સંયોજક ઉમેરી વાક્ય બનાવીશું. પહેલું છે મોહન ખેતરે ગયો, મોહન વાડીએ ગયો, તો મોહન ખેતર અને વાડીએ ગયો. બીજું છે સમીધે દૂધ પીધું હતું, સાર્થકે દૂધ પીધું ન હતું, તો સમીધે દૂધ પીધું હતું પણ સાર્થકે દૂધ પીધું ન હતું. 3, નીરવને ચા નથી ગમતી, નીરવને કોફી નથી ગમતી, નીરવને ચા કે કોફી નથી ગમતી. 4, દીકરો બીમાર હતો, માં ઉદાસ હતી, દીકરો બીમાર હતો તેથી માં ઉદાસ હતી. આ રીતે તમે સંયોજકોનો ઉપયોગ કરી વાક્ય બનાવશો. ત્યારબાદ પ્રશ્ન નંબર 10, પાઠને આધારે નીચેના પાત્રોના કોઈ પણ બે સંવાદ લખો. ફિયોનાનો સંવાદ, અને તારું? મારું નામ ડોલી, આનું નામ પલ અને પેલીનું નામ મલ, અને પણ એ હિંચકા ખાય છે તે અમારો ભાઈ છે. હવે ડોલી કહે છે, તારું નામ શું? એમાંની એકે પૂછ્યું. ફિયોના મહેશ. પલ કહે છે, એનો સંવાદ લખવાનો છે. એ આવ આપણે કૂદકા મારીએ. પલે દરખાસ્ત મૂકી પણ નીચે બધું ખરવા માંડતા માં નીચેથી બરાડી. ચોથું છે આયા, ચાલ નીચે ઉતર, આવા ભિખારડાઓ જોડે તે તારાથી રમાતું હશે? તારો વેશ તો જો, ઘરે જઈને પહેલા વહેલા મારે તને નવડાવવી પડશે. આ રીતે તમે લખી શકો છો. ત્યારબાદ પ્રશ્ન નંબર 11, કૌંસમાં આપેલા શબ્દોની મદદથી 5-7 વાક્ય લખવાના છે. અહીંયા કૌંસમાં કેટલાક શબ્દ આપેલા છે, તે શબ્દોનો ઉપયોગ કરી વાક્ય બનાવીને લખવાના છે. પહેલું વાક્ય બનાવ્યું છે, મારા સાહેબે મને લેશન આપ્યું છે. બીજું છે, તેણે મારું પુસ્તક ફાડી નાખ્યું. ત્રીજું છે, હું અને મારી બહેનપણી લેશન કરવા બેઠા. ચોથું છે, તમારા બધામાં સૌથી મોટું કોણ છે? પાંચમું છે, અમે શાળામાંથી પ્રવાસમાં ગયા હતા. છઠ્ઠું છે, તારી બહેનનું નામ શું છે? સાતમું છે, હું ઘણી વખત બીમાર પડી જાઉં છું. અને આઠમું છે, તું મારી ચિંતા ના કરતી. આ રીતે તમે આપેલા શબ્દનો ઉપયોગ કરી વાક્ય લખીશો. વિદ્યાર્થી મિત્રો, મેં અહીંયા જે વાક્ય બનાવ્યા છે એ જ વાક્ય બનાવવા જરૂરી નથી, તમે તમને મનગમતા બીજા વાક્ય પણ બનાવી શકો છો. ત્યારબાદ પ્રશ્ન નંબર 12, ફિયોના અને ડોલીના ઘરમાંથી તમને કોનું ઘર વધુ ગમ્યું, કેમ? લખવાનું છે. મને ફિયોના અને ડોલીના ઘરમાંથી ફિયોનાનું ઘર ખૂબ ગમ્યું. ફિયોનાનું ઘર રાજમહેલ જેવું હતું. ફિયોના ગર્ભ શ્રીમંતની પુત્રી હતી. ફિયોનાના ઘરમાં એક મહેલમાં હોય તેવી સુવિધાઓ હતી. ઘરના દરેક લોકો માટે અલગ અલગ રૂમ હતા. ઘરમાં જમવા માટેની પણ ખૂબ સારી વ્યવસ્થા હતી. ફિયોનાના ઘરમાં 32 ભાતના પકવાન બનતા હતા. ફિયોનાના ઘરમાં સૂવા માટે અલગ અલગ પલંગની વ્યવસ્થા હતી. આમ મને ફિયોનાનું ઘર ખૂબ વધુ ગમ્યું. તમને કોનું ઘર ગમ્યું તે તમારે અહીંયા લખવાનું છે અને શા માટે ગમ્યું એ પણ લખવાનું છે. વિદ્યાર્થી મિત્રો, અહીં આપણા પાઠ 1ના પ્રશ્નોના જવાબ પૂર્ણ થશે. ધોરણ 5ના તમામ વિષયની સ્વાધ્યાય પોથીના જવાબના વિડીયો આપણી ચેનલ પર ઉપલબ્ધ છે, જે તમે વિવિધ પ્લેલિસ્ટમાંથી મેળવી શકો છો. પ્લેલિસ્ટની લિંક વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે. જો તમારે તેની પીડીએફ જોઈતી હોય તો તે આપણી એપ્લિકેશનની લિંક પરથી મળી જશે. એપ્લિકેશનની લિંક પણ વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે.
વિદ્યાર્થી મિત્રો, આપેલા વિડીયોની જો તમારે પીડીએફની જરૂર હોય તો તમે આપણી એપ્લિકેશન સ્માર્ટ સાથી પરથી મેળવી શકશો. વિદ્યાર્થી મિત્રો, આપણી એપ્લિકેશન સ્માર્ટ સાથી પ્લે સ્ટોરમાં આવી ગઈ છે, જેની અંદર તમે બધા વિભાગ જોઈ શકો છો. તેની અંદર વિવિધ ધોરણ છે. ધોરણ ઉપર ક્લિક કરતા વિવિધ વિષય ખુલશે. વિષય ઉપર ક્લિક કરતા તેની અંદર આવતા પાઠ ખુલશે. તેની અંદરથી તમે પાઠ્યપુસ્તક પણ ડાઉનલોડ કરી શકો છો. તેની અંદર આપેલા પાઠમાં ક્લિક કરતા તમે પાઠની પીડીએફ, સ્વાધ્યાયની પીડીએફ, સ્વાધ્યાયન પોથીની પીડીએફ, પાઠના વિવિધ વિડીયોઝ, સ્વાધ્યાયના વિડીયોઝ, સ્વાધ્યાયન પોથીના વિડીયોઝ બધું જોઈ શકો છો અને ડાઉનલોડ પણ માત્ર એક ક્લિકમાં કરી શકો છો. વિદ્યાર્થી મિત્રો, આપણી એપને સપોર્ટ કરજો, ડાઉનલોડ કરજો.